આ કેનો ફોન આવ્યો છે? એટલે આ કડવાજી ફોન આવ્યો છે. આ તો પાછો કરવા જેવી. હલો, હા હા, દોડો તો વાંધો હારોડો, હું આવું તો. હા, એટલે છોકરા ફોન લા દે. આ વળી પેલા ફોન કરતા નહીં, દઈ દઈને ફોન કરે છે. હું જઈને આવું હો તો પણ બતાવો લેવા જરો પેલો
No, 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 no.
બતાવવા જ આવી ગયો છે. લે તો હું જઈને આવું હો. હવે આવી ગયો છું, ફોન કરું કડવાજી કેટલે છું. હલો, કેટલે છો? ઘેરી છે? હારો તો હું આવી ગયો છું. કેટલે આયા? એટલે કેટલા આવેલા લાગે? કેટલા આયા?
લાલ બુઆ, તો ક્યારે આયા?
હા બોલો. બસ તરત આવીને ઊભો રહ્યો.
હું ખેતરમાં જતા ગયા તેમાં.
હા
હા, હું ખાવા દેવા એ કરવાનું. પાણી લાવો.
લેતા હતા. એક તો ઘણું લાગે છે મારા બેટાને, એટલું ખૂબ છે.
લે.
તૈયાર કરો તમે બધો.
હા, રોડો કાકા શું કરી પણ કશે મેકવા જે બધો પડ્યું બધો કરવા દો.
પાટ બધું પડ્યું છે હોય. આ પડ્યો ઘઉં ચિંતા છે. લાલ ફુવા મન તો હાથમાં જ આવે દે. પછી કે કે મોડું શું લાડે. લાલ ફુવા હાડો, બધું તૈયાર થઈ ગયું.
તૈયાર થઈ ગયો?
હા, હાડો.
દોડો તા.
બૂટો પડો રાખો છે એટલે.
શોખ પડે નહીં હોતો.
હા, ઓલે સરાય એટલે કદી રે બે હો. બરાબર, પાછો પાછો તો બે હો. હા, દોરા
ના, તો તમારે બે ભાઈ નહીં પેલા?
એ ગોમમાં જ્યાં આવતા હશે.
તો પેલા એને બોલાવતા, પછી દોરા હેલી ગાની દોરા.
હા હા
હા, જો તમે બોલીને આવવાના.
હા. યાર શીખશે ગોમમાં કીધું તું કે કીધું તો ગોમમાં જ આવતા રહ્યા છે. હજી કેટલા હશે એ? એ બે રાખોડી વર્ષી ચાર આવશે. યાર તો આજે નકશા હમારી બાઈક માં ના હમારે આવતા નહીં. ના, નહીં આવતા છે. ચાર ના જ્યાં છે, આ તો બે ત્રણ કલાક છે. ચાર ના જ્યાં છે. આજ તો વસમાં હતા ને તો એક એક થાપ વેટાડી ગયું. આજ તો ચાર ના જ્યાં કીધું તું તો અડી આ નહીં કીધું પેલા લાલ ભુવા બારા છે, આવતું રાત એ આવતા નહીં. એ ચોર અટાડી ગામમાં આયા તો દેખાતાય નહીં. કેટલા છે? કે જતા બે ક્યાં ગામમાં જતા?
ગમ એમ
તો ખબર નથી કે પેલા ભુવા હતા?
હા
તો ચમ જતા?
હા, ફરો.
ફરવા જતા? હા, ફરવા દોશી. તારે ક્યારે પેલા ભુવા આયા છે? હમ ફરવા દોશી. પેલા ભુવા નહીં ખબર પડતી?
તમે પણ અવાજ કરી લે.
હા, અમે મોટા છે, અમે કેવું મોટું પાછા રખડવા જતા રહો છો પાછા.
હા,
તો ચાર ના બેઠા છે.
ચાલ ના.
ચાર નહીં, આગળ આગળ આવીને ખેત જતા રહો.
હા હા હા, કર.
આઈ જા તો જાતા. હવે નહીં જાવ ગામમાં.
હાર તો ચમ જતા રે?
હવે ભૂલ થઈ ગઈ.
હારું.
નહીં જાવ ગામમાં, ભૂલ થઈ ગઈ.
હારું, ને હજી મારી પાછા તો થોડા માર્યા છે તો.
ના, નત માર, હવે નત માર, નત માર.
હારું, ને મારી પાસે આવા ઘણા આખો દાડ જે જ્યાં કર્યા ને એટલે કીધું મોનથી પાછા.
હો હો.
ચલો ચાલના એ બેઠા જુઓ, તમે ચાલના જ્યાં છો.
હેડો.
હેડો તો પેલા ચા બેઠા હેડો.
આવો. ચો જાતલા ફૂમતાજી?
ગામમાં.
ગામમાં જતા?
આવું.
ચો જતા બાપુજી?
ગામમાં.
રખડા ઓછું રાખો.
હેડો તો આપણે દોડો જુઓ.
ઘણો દુવા હેડો. લો તારો પેલો બતાવો.
છે.
છે તો બીજો વેણા પૂરો
છે.
છે. એટલે આ દુઃખ તો ઘણું બધું છે. હે, દુઃખ તો ઘણું છે, ખૂબ છે.
હમ કેટલું છે?
હવે શું કરશે કહો?
કાઢવાનું છે.
કોક કરીને દુઃખ કાઢો.
તો
કાઢવાનું છે.
આ કામ છે.
હા.
વ્યવહારમાં ઉભા રહો,
હા હા હા.
વ્યવહારમાં ઉભા રહો, ઉભા રહો એમ. અને તમે
ઉભા રહ્યા. હારું હારું.
તમને બેન ના ખબર પડે, તમે મત આપતા છે.
પડે મને.
તમને કોઈ ખબર પડતી નહીં, શું કામ કરો છો?
તો તમને એકલાને જ ખબર પડે છે?
તમારે હા, તમે નેના છો હજી.
એકલાને જ ખબર પડે છે.
ના, આવો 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 આવો, ના ના, આવો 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 આવો, આવો નહીં
એ રેવાડે રેવાડે, એ તો મોટાથી બોલે.
મોટા સામે
હેડો તારી મોટા લાગુ છે.
લાવો તાર
હે માં કોઈ ઓળખક ના ઓળખ, મેં તો તન ઓળસી લીધી છે માં. તું હુસન.
લાવો અનુ કદમા.
અલા એ
હે
હું અઘોરી બાવો આવ્યો.
<laughs> No, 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 no.
અલા પછી પડી તો હજી સારું છે.
લો
સારું સારું બોલો.
હારું હારું હેડો.
હારું હારું.
અલા દુઃખ તો તમારે ખૂબ છે.
હારું કોકો હારું હારું
બતાવો બતાવો.
છે.
છે બીજો તું
આડી લો બરાબર મને વાળી વાળી
નોખો.
છે.
છે.
આવો.
અલ્યા બાપુજી ડોશી જો કલ્યાણી ચોરી હતી.
છોડી દી કેમ
આહા.
લતા બાપુજી ડોશી કલ્યાણી ચોરી હતી.
છોડી દી?
ના.
તાર હવે છોડી દી?
ના.
હે ઉગતાજી, તુજી તાર છોડી છે તાર મારા નામ ના કે તાર
ના. ના. નથી છોડી.
છોડી. આસુ કર આસુ
હાસુ.
ના ના પાડે છે.
અલા એ તો નેમોન કજીએ.
હા નહીં મને
સર બીજો બતાવો આવે
છે.
છે. તો એનું દુઃખ છે એ મોનતા નહીં.
હમ બરોબર છે. હું ખોટું ના કહું એમ જ દે કરે.
મમ્મી.
સારું છે ને.
હા
હવે એક લાવો લેબુ
હા
સાકો
હા
અને હું માતા વાળી
હા લેબુ પર શેનું હશે હારું?
એવું પડી છે જુઓ.
લાવો લાવો લેબુ પડે જ દો. એક લાવો બે લાવો એક જ.
એક જ. હા
એક સાકુ લાવજો.
આ સાકુ લાવો.
હા
લે સાકુ લેબુ આ બે સાથે હવે કઈ જાવ.
મારે પેલું કરવું પડશે ને.
હે
ફોન લેતા હતા હેડો.
હા,
આ તો ઘણો બાતલ જેમ.
હા, કોમાં કરતા જ રાખડી થઈ જાય તો જોઈ થાય જોઈ કરે અને પાણી પાણ કર તો એ ના મળે.
હા.
સો પડે હાલ તો સબ્જી બોલ વાળી પાસ
હવે કોઈ દુઃખ નહીં.
નહીં ને.
ના.
હા, થોડો
નોના રહી.
દોણા આ ચકલો નોકરી હું હેડ તો
કરો કરો કરો.
લડ આબુ છે એટલે.
હેડો, આ તમે બધું અમુક કરાવો. હેડો, તો આયા બુટ તો તારા પેલા પડ્યો છે.
ઓવે.
તમે અમુક કરાવો રો એ. હેડો, બુટ કર્યો ને હું પકડું તા.
ના ભાઈ, બંધ.